પરેશાન કરે તેવી સંભાવનાઓ છે. કેમ કે અરબ સાગર હજુ પણ સક્રિય છે. દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. એમાં અરબ સાગરનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાતની નજીકથી પસાર થાય તેવું એક અનુમાન છે, જેને કારણે 25 ઓક્ટોબરથી લઈ અને 2 નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જોકે આ માવઠાની સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતમાં અને બીજા નંબરે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાને આવરી લેશે. સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જે આપણે જુનાગઢ અને પોરબંદરના અમુક વિસ્તારનો સમાવેશ થઈ શકે છે. એટલે આટલા વિસ્તાર જે છે એમાં થોડીક તીવ્રતા વધારે રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ તમામ જિલ્લા સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ તમામ વિસ્તારની અંદર તીવ્રતા સાથે માવઠું થઈ શકે છે. એ સાથે બીજા વિસ્તારો હશે એમાં પણ માવઠાની શક્યતાઓ છે. એટલે આમ તો સૌરાષ્ટ્રના પણ બીજા જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના પણ ભાલ વિસ્તાર સહિત અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, નડિયાદ સહિતના તમામ વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને 25 ઓક્ટોબરથી લઈ અને 2 નવેમ્બર સુધી આ જે માવઠાની શક્યતાઓ છે એમાં રોજે રોજ બધા જ વિસ્તારમાં માવઠું નહીં થાય. કોઈ દિવસ એક વિસ્તારમાં હશે તો કોઈ દિવસ બીજા વિસ્તારમાં હશે, અલગ અલગ રીતે છૂટાછવાયું માવઠું થતું રહેશે. ખાસ કરીને આ માવઠું છે એ સાર્વત્રિક નહીં હોય, પણ છૂટાછવાયા ઘણા બધા વિસ્તારોની અંદર માવઠું પડી શકે. ઘણા બધા.